Narendra Modi ji OBC नहीं पैदा हुए थे। नरेंद्र मोदी जी तेली कास्ट के गुजरात में व्यक्ति पैदा हुए थे।
ગુજરાતમાં મોદી જાતિને ક્યારે મળ્યું હતું OBC સ્ટેટસ? ભાજપના રાજ્યસભા સાંસદ નરહરી અમીને કર્યો છે મોટો દાવો. કોંગ્રેસ પાર્ટીના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી સતત પીએમ નરેન્દ્ર મોદીને ઓબીસી વિરોધી ગણાવી રહ્યા છે. તે સતત કહી રહ્યા છે કે પીએમ નરેન્દ્ર મોદી કાગળ પરના ઓબીસી છે. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા સાઇટ પર પોસ્ટ કરતા લખ્યું છે કે નરેન્દ્ર મોદી જન્મથી ઓબીસી નથી, કાગળ પર તેઓ ઓબીસી લખાવી રહ્યા છે. મોદીજી જન્મથી નહીં પણ કાગળ પર ઓબીસી છે. તે પોતાના જન્મના 5 દાયકા બાદ સુધી ઓબીસી નહોતા. આ મુદ્દા પર હવે વિવાદ શરૂ થઈ ચૂક્યો છે. સૌથી પહેલા આપણે રાહુલ ગાંધીનું એ સ્ટેટમેન્ટ સાંભળી લઈએ, શું કહી રહ્યા છે રાહુલ ગાંધી, પછી આગળ કરીશું વાત.
नरेंद्र मोदी जी ओबीसी नहीं पैदा हुए थे। नरेंद्र मोदी जी तेली कास्ट के गुजरात में व्यक्ति पैदा हुए थे। उनको, उनकी कम्युनिटी को बीजेपी ने 2000 साल 2000 में ओबीसी बनाया। आपके प्रधानमंत्री ओबीसी नहीं पैदा हुए, आपके प्रधानमंत्री जनरल कास्ट पैदा हुए। मुझे बर्थ सर्टिफिकेट की कोई जरूरत नहीं है, पता मैं कैसे जानता हूं कि आपके प्रधानमंत्री ओबीसी पैदा नहीं हुए। वो किसी ओबीसी से गले नहीं मिलते, वो किसी किसान का ऐसे हाथ नहीं पकड़ते, वो किसी मजदूर का हाथ नहीं पकड़ते, वो सिर्फ अदानी जी का हाथ पकड़ते हैं। और ये पूरी जिंदगी में जाति जनगणना नहीं करेगा, क्योंकि ये आपके प्रधानमंत्री पूरे देश से झूठ बोल रहे हैं, ये ओबीसी नहीं पैदा हुए, ये जनरल कास्ट के आदमी है, ये ओबीसी जाति जनगणना कभी नहीं करने देगा।
રાહુલ ગાંધીના નિવેદન પછી ભાજપના રાજ્યસભાના સાંસદ નરહરી અમીને પલટવાર કર્યો છે. નરહરી અમીને કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે. તે 1994માં કોંગ્રેસ પાર્ટી તરફથી ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી હતા. નરહરી અમીને એક્સ પર પોસ્ટ કરતા લખ્યું કે હું કોંગ્રેસ સરકારમાં ગુજરાતનું નાયબ મુખ્યમંત્રી હતો, જ્યારે 25 જુલાઈ 1994માં ગુજરાત સરકારે મોઢ ઘાંચીને ઓબીસીના રૂપમાં નોમિનેટ કર્યા હતા. આ એ જાતિ છે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબંધિત છે. રાહુલ ગાંધી આ મુદ્દા પર સમજ વગરનું જૂઠ બોલીને ઓબીસી સમાજનું અપમાન કરી રહ્યા છે.
રાહુલ ગાંધીના નિવેદન પર ભાજપે જડબાતોડ જવાબ આપ્યો છે અને પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીએ કહ્યું છે કે રાહુલ ગાંધી વોટ બેંકની તૃષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યા છે. 2024ની ચૂંટણીમાં આ દેશનું યુવા, મહિલા, આ સાથે જ 25 વર્ષમાં નેતૃત્વ વધે છે તેની કલ્પના કરે છે. રાહુલ ગાંધી બોખલાઈ ગયા છે તેવું પૂર્ણેશ મોદીએ કહ્યું છે. 25 જુલાઈ 1994માં તેલી સમાજનો ઓબીસીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીના એક બાદ એક નિવેદનથી તેમની શું સ્થિતિ થઈ છે તે સ્પષ્ટપણે ખબર પડી જાય છે, આવું પૂર્ણેશ મોદી કહી રહ્યા છે.
2014 અને 2019 લોકસભાની ચૂંટણી સમયે પણ ઉઠાવવામાં આવ્યો હતો આ મુદ્દો. 2019 લોકસભા ચૂંટણી સમયે વડાપ્રધાનની જાતિનો મુદ્દો ગરમાયો હતો. વડાપ્રધાનને સોલાપુર એટલે મહારાષ્ટ્રમાં એક રેલીમાં કહ્યું હતું, પછાત વર્ગનો હોવાના કારણે મને નિશાન બનાવવામાં આવી રહ્યો છે. 2014માં પણ જ્યારે નરેન્દ્ર મોદી પ્રથમ વખત લોકસભા ચૂંટણીમાં ભાજપની આગેવાની કરી રહ્યા હતા અને સાંસદની ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે તેમણે ખુદને પછાત વર્ગના ગણાવ્યા હતા અને કોંગ્રેસે તેનો વિરોધ કર્યો હતો. ત્યારે ગુજરાત કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે મોદીએ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ રાજકીય ફાયદો ઉઠાવવા માટે વર્ષ 2002માં પોતાની જાતિને ઓબીસીની યાદીમાં મૂકવામાં આવી. ગુજરાતની 104 જાતિઓ ઓબીસીમાં સામેલ છે. યાદીમાં ઘાંચી, તેલી, મોઢ ઘાંચી, તેલી સાહુ, તેલી રાઠોડ સામેલ છે. આ તમામ સમુદાયોને પારંપરિક રીતે ખાદ્ય તેલ બનાવવા અને તેનો વેપાર કરવા માટે ઓળખવામાં આવે છે. પૂર્વ ઉત્તર પ્રદેશમાં રહેતા આ સમાજના સભ્યો ખાસ કરીને ગુપ્તા સરનેમનો ઉપયોગ કરે છે. કેટલાક લોકો મોદી સરનેમ પણ લગાવે છે. મોદી સરનેમનો ઉપયોગ કેટલાક સમાજના લોકો કરે છે. આ કોઈ વિશિષ્ટ સમાજ કે જાતિને દર્શાવતા નથી. ગુજરાતમાં મોદી અટકનો ઉપયોગ હિન્દુ, મુસ્લિમ અને પારસી દ્વારા પણ કરવામાં આવે છે. વાણિયા, ખરવાસ એટલે પોરબંદરના માછીમારો અને લોહાણા જે વેપારીનો એક સમાજ છે, મોદી અટકનો ઉપયોગ કરનારા લોકો આસાનીથી જોવા મળે છે.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.